હેલો, કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવીશું શોપિંગ બેગ. જ્યારે આપણે કરિયાણું લેવા જઈએ ત્યારે જે બેગની જરૂર પડે એ આજે આપણે બેગ બનાવીશું. તો તેની માટે મેં માપ લીધું છે. આમ છે 20.5 અને આમ છે 17.5. આને મેં કટિંગ કરી અને ત્રણ અંદર જે પડ આવે તૈયાર જ કરી નાખેલું છે. આની અંદર જે મેં ત્રણ પડ નાખે છે, અંદર જૂની કુર્તી નાખી છે અને ઉપર આ કાપડ છે. ત્રણ લેયરમાં મેં સિલાઈ પણ કરી લીધી છે આમાં 1.5-1.5 ઇંચના અંતરે. એવી રીતના બે ભાગ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો કે મેં બે તૈયાર કરી લીધેલા છે બંને બાજુના. આવી રીતના આડી અને ઊભી સિલાઈ પણ મારી લીધેલી છે. હવે એને જે એક્સ્ટ્રા ભાગ છે અહીંયા તેને કટ કરી લઈશું. ધારો કે આ છે, એ રીતના કટ કરી લઈશું. હવે આપણે એક્સ્ટ્રા ભાગ કટ કરી અને પછી એને આમ સિલાઈ કરી લઈશું. અહીંયાથી આમ સિલાઈ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા આવી રીતના એને સિલાઈ કરી લેવાની છે.
હવે તેને અહીંયા નીચેના ભાગથી આપણે 2.5 ઇંચ માર્ક કરવાનું અને આમ 2 ઇંચ. આવી રીતના આપણે તેને માર્ક કરી લેવાનું છે. આવી જ રીતે અહીંયા પણ કરવાનું છે. અહીંયાથી હવે કટ કરી લેવાનું. હવે આ જ જે પાર્ટ છે એ અહીંયા મૂકી અને એનો એ કરી લેવાનું, માપ કરી લેવાનું. બરાબર થઈ ગયું. હવે આ ભાગને કટ કર્યા પછી હવે તેને આમ આ બેને આમ જોઈન્ટ કરી લેવાનું, બંને ભાગે, આ બાજુ પણ અને આ બાજુ પણ, બંને બાજુ આવી રીતના સ્ટીચ કરી લેવાની. હવે તેને પલટાવી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણું કેરી બેગ રેડી છે આવી રીતના. હવે તેને અહીંયાથી બે સાઈડ પટ્ટા બનાવીશું. તો તેની માટે મેં અહીંયા બે બેલ્ટ કાપેલા છે. હવે તેને આવી રીતના સ્ટીચ કરી અને પછી લગાવી લઈશું. હવે અહીંયાથી માપ લેવાનું, 4 ઇંચ ઉપર અહીંયા નિશાન કરવાનું, અહીંયાથી પણ 4 ઇંચ. હવે અહીંયા ને અહીંયા આવી રીતના આને બેલ્ટ લગાવવાનો. આને પણ અહીંયાથી સ્ટીચ કરી લઈશું. તો રેડી છે આપણી શોપિંગ બેગ થેલી, સાદી અને સિમ્પલ.
જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય ચેહરમાં.